શિવભક્તિ અને સાધનાનો મહાન તહેવાર શ્રાવણ મહિનો ચાલુ થઈ ગયો છે અને શ્રાવણ મહિનામાં શિવ પૂજાનું કંઈક વિશેષ જ મહત્વ છે. અને એવું પણ માનવામાં આવે છે કે શ્રાવણ મહિનામાં ભગવાન શિવ પૃથ્વી ઉપર જ રહે છે અને એટલે જ તો કહેવાયું છે કે શ્રાવણ મહિનામાં શિવની પૂજા કરવાથી તે વધુ ફળદાયી બને છે. શ્રાવણ મહિનામાં ભગવાન શિવ અને માતા પાર્વતીની પૂજા કરવાથી દરેક વ્યક્તિની મનોકામના પૂર્ણ થાય છે અને જિંદગીમાં આવતી દરેક સમસ્યાઓનું નિવારણ આવે છે. આમ તો આ ધરતી ઉપર દેવોના દેવ મહાદેવના ઘણા જ ભક્તો થયા છે, જેમાં લંકાપતિ રાવણને ભગવાન શિવના મહાન ભગત માનવામાં આવે છે. રાવણે મહાદેવનું તપ કરીને ઘણા બધા વરદાન અને શક્તિઓ મેળવી હતી. અમે તમને આ વિડીયોના માધ્યમથી જણાવી દઈએ કે ભગવાન શિવના એક મહાન ભગત હતા, જેમનું નામ હતું કન્નપ્પા. અને કન્નપ્પાને પણ ભગવાન શિવના એક મહાન ભગત તરીકે માનવામાં આવે છે. અને દક્ષિણ ભારતમાં દરેક વ્યક્તિ કન્નપ્પાની શિવ ભક્તિ વિશે જાણે છે. ભગવાન શિવના આ મહાન ભગત કન્નપ્પા કોણ હતા અને તેને ભગવાન શિવને તેમની આંખ શા માટે અર્પણ કરી હતી? કન્નપ્પાને કન્નપ્પા નયનાર તરીકે પણ ઓળખવામાં આવે છે અને તેમની કહાની શ્રી કાલહસ્તી મંદિર સાથે જોડાયેલી છે. કન્નપ્પાનું સાચું નામ થિન્ન હતું અને તે એક શિકારી જનજાતિના હતા. અને કન્નપ્પા કોઈ પરંપરા કે પદ્ધતિથી નહીં, પણ શુદ્ધ પ્રેમ ભક્તિથી શિવ પૂજા કરતા હતા. ધાર્મિક માન્યતા અને હિન્દુ શાસ્ત્ર અનુસાર કન્નપ્પા એક શિકારી જનજાતિના હતા. એક વખત તે શિકાર કરતા કરતા શ્રી કાલહસ્તી મંદિર જાય છે અને આ મંદિરમાં તેને એક શિવલિંગ જોયું. કન્નપ્પાને ખબર જ નહોતી કે શિવલિંગની પૂજા કેવી રીતે કરવી અને કન્નપ્પાએ કોઈ પણ વિધિ વગર ભગવાન શિવની પૂજા કરવાનું ચાલુ કરી દીધું. પછી તો કન્નપ્પા દરરોજ શિકાર કરીને આવતા હતા અને શિકાર કરેલું માંસ ભગવાન શિવને અર્પણ કરતા હતા. અને થોડેક દૂર એક તળાવ હતું અને ત્યાંથી તેના મોઢામાં પાણી ભરીને લાવતા હતા અને ભગવાન શિવનો અભિષેક કરતા હતા અને ફૂલો તોડીને ભગવાન શિવને અર્પણ કરતા હતા. ત્યાં એક પૂજારી પૂજા કરવા આવતા હતા. પૂજારીનું ઘર ઘણું બધું દૂર હતું, એટલે પૂજારી પંદર વીસ દિવસે એક જ વાર ભગવાન શિવની પૂજા કરવા માટે આવતા હતા અને મંદિરની સાફ પૂજારીએ આવીને જોયું તો શિવલિંગ પર ઘણો બધો કચરો અને જનાવરનું માંસ હતું. પૂજારીએ એમ સમજીને જવા દીધું કે આ કોઈ જનાવરનું કામ હશે અને પૂજારી ભગવાન શિવનું મંદિર સાફ સફાઈ કરી અને પૂજા કરીને ત્યાંથી નીકળી જાય છે. પરંતુ પંદર દિવસ પછી ફરી પાછા પૂજારી આવીને જોવે છે તો તેને શિવલિંગ એ જ હાલતમાં પાછું મળે છે અને પૂજારી શિવલિંગની સામે બેસીને રડવા લાગે છે. અને ત્યારે ભગવાન શિવ પ્રસન્ન થઈને પૂજારીને કહે છે કે કોઈ જાનવરનું કામ નથી, પરંતુ મારા એક ભક્તનું કામ છે. જો તમે મારા ભગત વિશે જાણવા માંગતા હોય ને તો તમે આવતીકાલે જોઈ લેજો કે પૂજા કેવી રીતે કરે છે. અને બીજા દિવસે પૂજારી આવે છે અને છુપાઈને જુએ છે તો કન્નપ્પા ભગવાન શિવની પૂજા કરવા માટે આવે છે. પરંતુ કન્નપ્પા આવીને જોવે છે તો ભગવાન શિવની એક આંખમાંથી લોહી પડતું હતું. કન્નપ્પાને એમ થયું કે ભગવાન શિવની આંખમાં કંઈક વાગી ગયું છે, એટલે કન્નપ્પા જંગલમાં જઈને ઘણી બધી ઔષધિઓ લઈને આવે છે અને આ ઔષધિઓ ભગવાન શિવની આંખ પર લગાવે છે, પણ લોહી બંધ થતું નથી.
અંતે કન્નપ્પાએ તેમની એક આંખ કાઢીને ભગવાન શિવને અર્પણ કરી દીધી અને એ આંખમાંથી લોહી બંધ થઈ ગયું અને ત્યાં બીજી જ આંખમાંથી લોહી પડવા લાગ્યું. અને પછી કન્નપ્પાએ બીજી આંખ કાઢવાનું નક્કી કર્યું અને કન્નપ્પા તેમના પગનો અંગૂઠો શિવલિંગ પર મૂકે છે. પરંતુ કન્નપ્પા જ્યારે બીજી આંખ કાઢવા જાય છે તો ભગવાન શિવ પ્રસન્ન થઈને તેને રોકી દીધા અને ભગવાન શિવે પ્રસન્ન થઈને કન્નપ્પાને દર્શન આપ્યા હતા. અને એવું પણ કહેવાય છે કે કન્નપ્પા નામ પણ ભગવાન શિવે જ આપ્યું હતું. અને આંધ્રપ્રદેશમાં આવેલું શ્રીકાલહસ્તી મંદિર કન્નપ્પાને સમર્પિત છે. તમને અમારો વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને લાઇક કરજો અને અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તમે અમને કોમેન્ટ કરીને જણાવી શકો છો કે ભગવાન શિવના ઘણા બધા મંદિરોમાંથી તમને કયું મંદિર પસંદ છે.